હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં સુંદર અને સફળ થવા માટેના સુવિચાર લઈને આવ્યો છું, તો શાંતિથી આ વિડીયોને સાંભળો અને જુઓ. સફળતા એ ભાગ્યથી નહીં, મહેનતથી મળે છે. સફળતા એ ભાગ્યથી નહીં, મહેનતથી મળે છે. સમયને સાચી દિશામાં વાપરનાર જ જીવન જીતી જાય છે. સમયને સાચી દિશામાં વાપરનાર જ જીવન જીતી જાય છે. હાર એ અંત નથી, નવી શરૂઆતનો આરંભ છે. હાર એ અંત નથી, નવી શરૂઆતનો આરંભ છે. દરેક મુશ્કેલીમાં એક તક છુપાયેલી હોય છે. તમારું સ્વપ્ન તમારું ધ્યેય બનાવો. તમારું સ્વપ્ન તમારું ધ્યેય બનાવો. ધીરજ રાખો, દરેક વસ્તુ સમય પર મળે છે. ધીરજ રાખો, દરેક વસ્તુ સમય પર મળે છે. જે લોકો પરિશ્રમ કરે છે, ભાગ્ય પણ તેમની મદદ કરે છે. જાત પર વિશ્વાસ રાખો, દુનિયા તમને માનશે. જાત પર વિશ્વાસ રાખો, દુનિયા તમને માનશે. મુશ્કેલીઓ માણસને મજબૂત બનાવે છે. મુશ્કેલીઓ માણસને મજબૂત બનાવે છે. જે કરી શકે તે કરવાનું શરૂ કરો. સમય રાહ નથી જોતો. આજનો પરિશ્રમ આવતીકાલનું સુખ છે. આજનો પરિશ્રમ આવતીકાલનું સુખ છે. સપના જોવાનું બંધ ન કરો, કારણ કે સપના જ હકીકત બનશે. સપના જોવાનું બંધ ન કરો, કારણ કે સપના જ હકીકત બનશે. જીતવાની શરૂઆત હાર માનવાથી નહીં, પ્રયત્નથી થાય છે. જીતવાની શરૂઆત હાર માનવાથી નહીં, પ્રયત્નથી થાય છે. ધ્યેય મોટું રાખો, વિચારો ઊંચા રાખો. સંઘર્ષ વિના સફળતા શક્ય નથી. સંઘર્ષ વિના સફળતા શક્ય નથી. તો સફળ થવું છે તો પહેલાં પોતાને ઓળખો. સફળ થવું છે તો પહેલાં પોતાને ઓળખો. ધીરજ એ સફળતાની કુંજી છે. ધીરજ એ સફળતાની કુંજી છે. સમય બગાડનાર ક્યારેય સફળ થતો નથી. મુશ્કેલ સમય પણ પસાર થઈ જાય છે. સપના જુઓ અને તેમને પૂરા કરવા મહેનત કરો. સપના જુઓ અને તેમને પૂરા કરવા મહેનત કરો. તમારી મહેનત જ તમારી ઓળખ છે. તમારી મહેનત જ તમારી ઓળખ છે. સફળ થવા માટે પહેલાં શરૂઆત કરવી જ પડશે.
સફળતા સફળ થવા માટે પહેલાં શરૂઆત કરવી જ પડશે. જે પોતાના લક્ષ્ય પર ટકેલો રહે છે તે જ જીતે છે. દરેક દિવસ નવી તક લઈને આવે છે. હારથી ડરશો નહીં, તે શીખવે છે જીતવા. હારથી ડરશો નહીં, તે શીખવે છે જીતવા. એક પગલું આગળ વધો, માર્ગ ખુદ બને છે. એક પગલું આગળ વધો, માર્ગ ખુદ બને છે. તમારી વિચારો તમારી દુનિયા બનાવે છે. તમારી વિચારો તમારી દુનિયા બનાવે છે. જાત પર વિશ્વાસ રાખો, તમે બધું કરી શકો છો. જાત પર વિશ્વાસ રાખો, તમે બધું કરી શકો છો. સમય કોઈની રાહ નથી જોતો, તેનો યોગ્ય ઉપયોગ કરો. પ્રયત્ન વિના સફળતા અસંભવ છે. ધીરજ અને મહેનત સફળતાના બે પાંખ છે. તમારી હિંમત તમારી ઓળખ છે. તમારી હિંમત તમારી ઓળખ છે. ક્યારે હાર માનશો નહીં, ચમત્કાર થવા દો. ક્યારે હાર માનશો નહીં, ચમત્કાર થવા દો. દરેક દિવસ નવી શરૂઆત છે. દરેક દિવસ નવી શરૂઆત છે. મુશ્કેલી એ તકના રૂપમાં આવે છે. મુશ્કેલી એ તકના રૂપમાં આવે છે. જે મનથી મજબૂત છે તે જ જીતે છે. જે મનથી મજબૂત છે તે જ જીતે છે. સમયની કદર કરવી એ સફળતાની શરૂઆત છે. સમયની કદર કરવી એ સફળતાની શરૂઆત છે. સ્વપ્ન જેટલા જોવો એટલા પૂરા કરવા હિંમત હોય. સપના એટલા જુઓ જેટલા પૂરા કરવા હિંમત હોય. સફળતા મેળવવી છે તો નિષ્ફળતાથી ડરશો નહીં. સફળતા મેળવવી છે તો નિષ્ફળતાથી ડરશો નહીં. તમારી વિચારસરણી તમારી દિશા નક્કી કરે છે. તમારી વિચારસરણી તમારી દિશા નક્કી કરે છે. દરેક દિવસ થોડી પ્રગતિ કરો. દરેક દિવસ થોડી પ્રગતિ કરો. હારવાથી નહીં, પ્રયાસ ન કરવાથી ડરવો જોઈએ. હારવાથી નહીં, પ્રયાસ ન કરવાથી ડરવો જોઈએ. નાની નાની જીત મોટી સફળતાનો માર્ગ છે. જે સતત પ્રયત્ન કરે છે તે ક્યારેય હારે નથી. જે સતત પ્રયત્ન કરે છે તે ક્યારેય હારે નથી. ધીરજ એ દરેક વિજયની ચાવી છે. ધીરજ એ દરેક વિજયની ચાવી છે. મહેનત એ જ એક માત્ર માર્ગ છે સફળતા સુધી. આજનો દિવસ પણ તમારું ભવિષ્ય બદલી શકે છે. આજનો દિવસ પણ તમારું ભવિષ્ય બદલી શકે છે. સપનાઓને સાકાર કરવા દિલથી મહેનત કરો. સપનાઓને સાકાર કરવા દિલથી મહેનત કરો. જે હિંમત રાખે છે તે જ ઇતિહાસ લખે છે. જે હિંમત રાખે છે તે જ ઇતિહાસ લખે છે. તમારી મહેનતનું પરિણામ ચોક્કસ મળશે, ફક્ત રાહ જુઓ. તમારી મહેનતનું પરિણામ ચોક્કસ મળશે, ફક્ત રાહ જુઓ. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટમાં.
તમને વીડિયો કેવો લાગ્યો એ લખો. Thank you.